સમાજમાં રહેલા રાક્ષસો મહિલાઓ અને યુવતીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવવા માટે સતત આતુર રહેતા હોય છે. આવી જ કઈ ઘટના સામે આવી છે સુરતના ઈચ્છાપોરમાંથી, જ્યાં છરીની અણીએ આરોપીએ યુવતી સાથે દુષ્કર્મ ગુજાર્યું અને ત્યારબાદ ફરાર થઈ ગયો. જો કે પોલીસે પણ વેશ પલટો કરીને મધ્યપ્રદેશથી આરોપીને ઝડપી પાડ્યો છે. નોકરીમાં લાભ કે આર્થિક વળતરની લાલચે મહિલાઓના શોષણના બનાવો વધતા જાય છે. દક્ષિણ ગુજરાતના મુખ્ય મથક સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં એક મહિલાની નોકરી અપાવવાની લાલચે લાજ લૂંટવામાં આવી. ભોગ બનનારી મહિલા સુરતના ઈચ્છાપોર વિસ્તારના એક ટેક્સટાઇલ પાર્કમાં કામ કરી રહી હતી. આ સમયે નજીકની બાંધકામ સાઇટમાં રહેતા અવિનેશ કુમાર ઉર્ફે બિપિન ચોરસિયા સાથે મહિલાનો સંપર્ક થયો. આ બંને વચ્ચે થોડી વાતચીત થતાં જ અવિનેશ કુમારે મહિલાને વિશ્વાસમાં લઈને સારી કંપનીમાં નોકરી અપાવવાની લાલચ આપી. સુરતના જાણીતા જેમ્સ એન્ડ જ્વેલરી પાર્ક તેમજ હીરા બુર્સમાં ઓળખાણ હોવાથી સારા પગારની લાલચે નોકરી મળશે તેવી હૈયાધારણા આપી. આ વાતો પર વિશ્વાસ આવતા મહિલા આરોપીની સાથે જેમ્સ એન્ડ જ્વેલરી પાર્કમાં ગઈ. અહીં અવાવરું સ્થળે મહિલા પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. આરોપીએ મહિલાને અપકૃત્ય બાદ છરી બતાવીને કોઈને જાણ કરે તો મારી નાખવાની ધમકી ઉચ્ચારીને ઘટના સ્થળેથી આરોપી ફરાર થઈ ગયો. દુષ્કર્મનો ભોગ બનનારી પીડિતા હિંમત દાખવીને ફરિયાદ નોંધાવવા માટે ઈચ્છાપોર પોલીસ સ્ટેશને પહોંચી. આ કેસની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસ જવાનોએ આસપાસના સંખ્યાબંધ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા. આ ઉપરાંત આરોપીના કોલ ડિટેલ્સ રેકોર્ડ પણ મેળવ્યા. જાણકારી મળી કે આરોપી અવિનેશ કુમાર ચોરસિયા વતન મધ્યપ્રદેશના સેમરિયા પહોંચીને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો હતો.
ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મહિલા સાથે બળાત્કારની ઘટના બનેલ હતી. તે બાબતે વિગત એમ છે કે પોલીસ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરજેડી સાયણ ટેક્સટાઇલમાં કામ કરવામાં આવેલ જે ભોગ બનનાર મહિલા હતી તેનો સંપર્ક આરોપી અવિનેશ કુમાર ચોરસિયા સાથે થતા જ્વેલરી અને ડાયમંડમાં કામ અપાવવાની લાલચ આપીને સદર મહિલાને તેણે એક જગ્યાએ બોલાવી અને એકાંતનો લાભ લઈ તેની સાથે બળાત્કાર ગુજારેલ હતો. જે બાબતે અને ત્યારબાદ એને ચપ્પુ પણ બતાવીને પોલીસને કે અન્ય કોઈને પણ આ બાબતે જાણ નહીં કરવા ધમકી આપેલ હતી.
તો સુરતની ઈચ્છાપોર પોલીસની એક ટીમ આરોપીને ઝડપી પાડવા મધ્યપ્રદેશના સેમરિયા પહોંચી. જો કે આરોપીના રહેઠાણની ચોક્કસ માહિતી ન હોવાથી છુપા વેશમાં પોલીસે ફિલ્ડિંગ ગોઠવી. એક પોલીસકર્મી નરેન્દ્રસિંહ ઓટો રિક્ષા ચાલક બન્યા તો અન્ય પોલીસકર્મી ચેતનસિંહ ચાની કિટલી પર કામ કરવા લાગ્યા, જ્યારે બીજા એક પોલીસ જવાન કરિયાણાની દુકાનમાં કામે લાગી ગયા. આ તમામ પોલીસ કર્મચારીઓએ સતત અડતાળીસ કલાક સુધી આરોપી બજારમાં ખરીદી કરવા આવે તેની રાહ જોઈ. છેવટે દુષ્કર્મી અવિનેશ ચોરસિયા બજારમાં આવતા જ તેને ઝડપી લેવાયો.
આરોપી જે છે તેનું ટેકનિકલ સર્વેલન્સ વગેરે રાખીને વિગત કાઢતા તે પોતાના વતન મધ્યપ્રદેશ ખાતે ચાલી ગયેલ હોવાનું પોલીસને જણાઈ આવેલ, જેથી અહીંની જે ટીમ છે ઈચ્છાપોર પોલીસની, તેમાં એ સમગ્ર ટીમ ઈચ્છા મધ્યપ્રદેશ ખાતે જઈ અને ત્યાં વેશ પલટો કરી ભીડભાડવાળા વિસ્તારમાં વોચ રાખીને પણ આ અવિનેશ કુમાર જે છે તેમને તેને પકડેલ છે અને હાલ તેને અરેસ્ટ કરી તેના રિમાન્ડ મેળવી આ ગુનાના કામે વધુ તપાસ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે.
ઈચ્છાપોર પોલીસે દુષ્કર્મી અવિનેશ કુમારને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ સામે નથી આવ્યો. જોકે ગુજરાત પોલીસ મહિલાઓના શોષણ સંબંધિત કેસમાં આકરી કાર્યવાહી કરી રહી છે. ઈચ્છાપોર દુષ્કર્મ કેસમાં પણ પોલીસની ઝડપી અને અસરકારક કામગીરીને જોતા ભોગ બનનારને ન્યાય મળવાની આશા મજબૂત બની છે. Surat પોલીસે યુવતી અને મહિલાઓને આર્થિક લાભની લાલચમાં આવવાને બદલે થોડી સાવધાની રાખવાની અપીલ કરી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.